સુરતમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓ અને નાગરિકોની સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે હેલ્પલાઇન સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો. મેયર દક્ષેશ માવાણી, યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશ પાટીલ ઉપસ્થિતિમાં સેવાનો શુભારંભ થયો. નર્સિંગ એસોસિએશન અને સહસ્ત્રફણા પાર્શ્વનાથ ચેરિટેબલ ટ્રસ્ટ ગોપીપુરા દ્વારા છેલ્લા 18 વર્ષથી આ સેવા ચલાવવામાં આવે છે. સવારના સમયે 6 જેટલા ઘાયલ પક્ષીઓ સારવાર કરી મુક્ત કરવામાં આવ્યા હતા.
ઇકબાલ કડીવાલા, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. સહસ્ત્રફણા પાર્શ્વનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને નર્સિંગ એસોસિએશન દ્વારા છેલ્લા 18 વર્ષથી પશુ પક્ષી અને માનવને પતંગની દોરીથી ઈજાની જે હેલ્પલાઇન સેવા શરૂ કરવામાં આવે છે, એનો કેમ્પ રાખવામાં આવે છે. આજરોજ વહેલી સવારથી 6 પક્ષીઓ ઈજાવાળા આવ્યા છે, જે ગોપીપુરા ખાતે મોકલવામાં આવ્યા છે. શહેરીજનોને એટલી જ અપીલ છે કે પોતાના પરિવાર સાથે દ્વિચક્રી વાહનો ઉપર બને ત્યાં સુધી ટાળવું જોઈએ અને જો શક્ય ના હોય તો તેની કાળજી પણ મફલર છે, રૂમાલ છે, આ રીતે વીંટીને જવું જોઈએ. અને સાંજ પડતા જે દોરી હોય છે ટેરેસ પરની, એ દોરી પણ લઈ લેવી જોઈએ. અબોલા પક્ષીઓનો જીવ ના જાય તે માટે તકેદારી રાખવી જોઈએ. આ હેલ્પલાઇન સેવા એમાં સિવિલની તબીબી ટીમ, પશુ પક્ષીઓની ટીમ, આરએમઓ સહિતના તમામ લોકો ઉપસ્થિત રહે છે. ફરીથી શહેરીજનોને માનવથી ઈજા ન થાય તેની પણ તકેદારી રાખવી જોઈએ. પશુ પક્ષીઓને બને ત્યાં સુધી ઈજા ના થાય તે માટે તકેદારી અને ઈજા થાય તો અમારી આ હેલ્પલાઇન સેવાનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. સહસ્ત્રફણા પાર્શ્વનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને નર્સિંગ એસોસિએશન દ્વારા છેલ્લા 18 વર્ષથી પતંગ ઉત્સવ દરમિયાન હેલ્પલાઇન સેવા રાખવામાં આવે છે. સિવિલ હોસ્પિટલ ખાતે ટેન્ટ બનાવીને પશુ પક્ષીઓના તબીબો તથા આપણા તબીબો બેસીને આ હેલ્પલાઇન સેવાની અંદર જે ઈજા પામેલા છે તેને તાત્કાલિક સારવાર મળે તે માટે એક એમ્બ્યુલન્સ સેવા પણ રાખવામાં આવી છે. વહેલી સવારથી આજે 6 પક્ષીઓ જે ગોપીપુરા ખાતે મોકલી આપવામાં આવ્યા છે. શહેરીજનોને એટલી જ વિનંતી છે કે 2-3 દિવસ દ્વિચક્રી વાહનો પર પોતાના બાળક સાથે જવાનું ટાળવું જોઈએ. ના છૂટકે જવાનું થાય તો તેની કાળજી પણ લેવી જોઈએ અને ટેરેસ પરની દોરી કે ઝાડ પર લટકેલી દોરી એ પણ લઈ લેવી જોઈએ, જેથી પશુ પક્ષીઓને ઈજા ના થાય. આ હેલ્પલાઇન સેવાનો દુરુપયોગ ના કરતા વાસ્તવિક જે કોલ હોય એ અવશ્ય કરવા જોઈએ. અમારી ટીમ આમાં જરૂર મદદરૂપ થશે. ફરીથી શહેરીજનોને માનવથી ઈજા પામેલ જે લોકો છે એને 108 અથવા અમને કોલ કરે તો તાત્કાલિક તેઓને સેવા મળતી રહેશે. અને સિવિલ હોસ્પિટલ ખાતે આજે પણ 2 દોરીથી ઘવાયેલા વ્યક્તિઓ આવ્યા છે. તો આ દોરી પોતાનો તહેવાર ઉજવવાની સાથે સાથે દોરીની ઈજા ના થાય, પડી ના જવાય, બીજી ઈજાઓ ના થાય એ માટે પણ તકેદારી રાખવા અપીલ છે. સહસ્ત્રપરા પાર્શ્વનાથ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર જે પશુ પક્ષીઓના તબીબ છેલ્લા 18 વર્ષથી ઉપસ્થિત રહે છે અને પશુઓનો જીવ બચાવે છે. તો ફરીથી શહેરીજનોને ઉત્તરાયણના પર્વ નિમિત્તે શુભેચ્છાઓ તો પાઠવું છું, પરંતુ અબોલા પક્ષીઓનો જીવ ના જાય, પોતાની પણ કાળજી રાખે એ જ અપીલ. ભારત માતા કી જય, વંદે માતરમ.
યાસીન દારા, Divyang News, Surat.